સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, ચેનલ ઉપર Massey Ferguson tractor વેચાવા માટે આવેલું છે. Massey Ferguson 241 DI tractor તમે જોઈ શકો છો. પીડી મોરામાં ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. તમે જોઈ શકો છો, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ અમને કંપની કલરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર જોઈ શકો છો, 50-55% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. 55-60% જેવા ટ્રેક્ટરના ટાયર છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરનું મોડલ છે 2014નું. 2014નું મોડલ તમને જોવા મળી જશે. Massey Ferguson tractor side ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટૂંક જ સમયમાં ટ્રેક્ટર વેચાઈ જશે, વેચાતા વાર નહીં લાગે. કિંમત પણ ભાઈએ રિઝનેબલ રાખેલી છે, તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો, આગળના ટાયર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 3,10,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. જોઈ શકો છો તમે, સાઈડ ગિયરમાં Massey Ferguson tractor જોવા મળશે તમને. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામ ખંભાળિયામાં લાલાભાઈ પાસે જોવા મળશે. ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જવાનું છે. તમારે જે કોઈ પણને ટ્રેક્ટર લેવું હોય તે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. એટલે જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.